નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદમાં જાહેરમાં આતંક મચાવતા અસામાજિક તત્વો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ CN લાઇવ ગુજરાતી ન્યૂઝના માધ્યમથી ગૃહમંત્રીને કરાઈ. દરેક અમદાવાદના નિવાસીને મનમાં ઉદ્ભવતો પ્રશ્ન એ છે કે શું ખરેખર આપણે સુરક્ષિત છીએ કે નહીં? અમદાવાદમાં અલગ અલગ વિસ્તારોમાં માથાભારે વ્યક્તિઓ અને અસામાજિક તત્વો દ્વારા ગમે ત્યારે તલવારો, ધારિયા અને લાકડીઓથી પોતાનું સામ્રાજ્ય જમાવી રહ્યા છે. જાણે પોલીસ કે કાયદાનો કોઈ ડર જ નથી. જાહેર રસ્તાઓ પર આ રીતના બનાવો બન્યા છે ત્યારે નિર્દોષ વ્યક્તિઓનો ભોગ લેવાય છે, એટલે કે જાહેર રસ્તા પર નીકળતા પણ સામાન્ય પ્રજા ડરી રહી છે. સૌનો એક જ અવાજ છે કે આવા માથાભારે અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તો જ આવા આતંકનો અંત આવશે. ત્યારે CN live Gujarati news ચેનલના માધ્યમથી ગૃહમંત્રી સાહેબને વિનંતી કરવામાં આવી છે કે આવા માથાભારે વ્યક્તિઓને કડકમાં કડક સજા થાય તો જાહેરમાં આતંક મચાવતા અસામાજિક તત્વોનો અંત થાય તેમ છે.